નમસ્કાર મિત્રો, આજે ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ પેલા સિપાહીને લઈ અને એના રજવાડા તરફ ચાલ્યા છે અને ચાલતા ચાલતા જંગલમાં તેમણે પ્રવેશ કર્યો છે. ત્યારે પેલો સિપાહી કહે છે કે હે ગુરુજી, અમારા રજવાડાના રાજા એ ખૂબ જ ક્રૂર અને ભયાનક છે અને એકવાર તેઓ જે નક્કી કરી નાખે છે તો પછી એમનો બોલ ક્યારેય બદલાતો નથી અને તેઓ પાંચ વર્ષથી આજુબાજુના ગામડાઓમાંથી બાળકોને ઉઠાવી લાવે છે અને તેમને તાલીમ આપી યુદ્ધ માટે એક ચપળ સિપાહીઓની સેના તૈયાર કરી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે મને ખાલી એમની પાસે તો લઈ ચલો અને પછી તમે જોજો કે એ રાજાની હું કેવી હાલત કરું છું. અને આમ ચાલતા ચાલતા જંગલમાં રાત પડી જાય છે અને રાતના અંધારામાં આ સિપાહી કહેવા લાગ્યો કે ગુરુજી, આપણે રાતના અંધારામાં ક્યાંક રસ્તો ભટકી ના જઈએ, એના કરતાં આપણે અહીંયા રાતવાસો કરી લઈએ. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હા ગુરુજી, તમે બધા અહીંયા આરામથી સૂઈ જાઓ અને અમે બંને ભાઈઓ તમારો પહેરો ભરીએ છીએ, કારણ કે આ તો જંગલ કહેવાય અને જંગલમાં જંગલી જાનવર પણ રહેતા હોય અને રાતના તેઓ કદાચ આપણા ઉપર હુમલો કરી નાખે તો રાતના અંધારામાં શું કરવાનું? માટે તમે આરામથી સૂઈ જાઓ અને અમે બંને ભાઈઓ તમારો પહેરો ભરીશું. અને આમ પછી તો પેલો સિપાઈ અને ગુરુ ચેલો ત્રણેય જણા ત્યાં આરામથી સૂઈ જાય છે અને આ બાજુ બંને બારવટિયાઓ હાથમાં લાકડીઓ લઈ અને પહેરો ભરી રહ્યા છે. અને મિત્રો, આમ કરતા કરતા અડધી રાત વીતી અને અડધી રાત થઈ ત્યારે કોઈકના રડવાનો ધીમો ધીમો અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે એક બારવટીયો બીજાને કહે છે કે ભાઈ, તને આ જંગલમાં કોઈના રડવાનો અવાજ સંભળાય છે? ત્યારે બીજો બારવટીયો કહે છે કે ના ભાઈ, મને તો કોઈ અવાજ સંભળાતો નથી. પરંતુ મિત્રો, થોડી જ વારમાં પવન વેગે એ અવાજ વધારે ને વધારે સંભળાવા લાગ્યો. ત્યારે બીજો બારવટીયો કહેવા લાગ્યો કે હા ભાઈ, હવે મને કોઈકના રડવાનો અવાજ સંભળાય છે અને આ કોઈ પુરુષ રડી રહ્યો હોય એવું મારા કાને સંભળાય છે. ત્યારે તેનો ભાઈ કહે છે કે હા, મને તો ક્યારનોય આ અવાજ કાને ગુંજી રહ્યો છે, પરંતુ આ કોણ હશે અને આવા અવાવરું જંગલમાં આવી રીતે આમ અડધી રાત્રે કોણ અને શું કામ રડતું હશે? આમ બંને બારવટિયાઓ એકબીજાને આવી વાતો કરી રહ્યા છે અને ત્યારે આમ કરતાં કરતાં લગભગ થોડી ક્ષણો વીતી અને પછી તો અવાજ ખૂબ જ ભારે આવવા લાગ્યો અને એકમાંથી બીજો માણસ રડવા લાગ્યો, બીજામાંથી ત્રીજો રડવા લાગ્યો અને આમ ચાર પાંચ માણસોનો રડવાનો અવાજ આ બંને બારવટિયાઓના કાને પડ્યો. તેથી એક બારવટીયો બીજાને કહે છે કે ભાઈ સાવધાન હો, આ જંગલ છે અને જંગલમાં કોણ જાણે કેવા કેવા માણસો રહેતા હોય, અને મને લાગે છે કે આપણને અહીંયા મારી નાખવાની આ કોઈની આવી યોજના છે, માટે આપણે આ ગુરુ ચેલાની રક્ષા કરવાની છે અને કોઈ પણ ભોગે એમનો વાળ પણ વાંકો ના થવો જોઈએ. ત્યારે બંને બારવટિયાઓ ખૂબ જ હોશિયારીથી રાતના અંધારામાં પહેરો ભરી રહ્યા છે અને આ બાજુ આ ચાર પાંચ માણસોનો ભયંકર રડવાનો અવાજ જોર જોરથી આવવા લાગ્યો અને આ અવાજ ગુરુ ચેલાના કાને પડે છે. ત્યારે ગુરુ ચેલો ઊંઘમાંથી જાગી જાય છે અને જાગી અને ગુરુજી કહે છે કે શિષ્ય, તને કોઈ અવાજ સંભળાય છે? ત્યારે શિષ્ય કહે છે કે હા ગુરુજી, ક્યારની એ મારી આંખો તો બંધ છે, પરંતુ હું એ વિચારતો હતો કે આવા અવાવરું જંગલમાં આટલો બધો ઘોંઘાટ કોણ કરતું હશે અને આવા જંગલમાં અડધી રાત્રે આ કયા માણસો રડતા હશે? ત્યારે ગુરુજી કહે છે કે હું પણ એ જ વિચારું છું કે આ જંગલમાં અડધી રાત્રે આ કયા માણસો હશે અને તેમને શું દુઃખ પડ્યું હશે તો તેઓ આમ રડી રહ્યા છે. ત્યારે આ બધાનો અવાજ સાંભળી અને પેલો સિપાઈ પણ જાગે છે અને જાગી અને કહેવા લાગ્યો કે ગુરુજી, કોઈ ભારે સંકટમાં હોય એવું લાગે છે અને ત્રણ ચાર જણાનો રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે આરામથી સૂઈ જાઓ, એ તો જે હોય તે આપણે શું લેવા દેવા, અને ત્યાં જવામાં મજા નથી, કારણ કે ત્યાં જશું ને તો કદાચ ફરીથી કોઈક નવું સંકટ આપણા ઉપર ઘેરાઈ જશે. એના કરતાં આપણે આ રાત અહીંયા વિતાવવાની છે અને જેવી સવાર પડે એની સાથે તો આપણે અહીંયાથી ચાલ્યા જવાનું છે, તો પછી આપણે એ રડવાવાળા માણસોથી શું લેવા દેવા? ત્યારે ગુરુજી કહે છે કે ના બારવટિયાઓ, તમારી વાત ખોટી છે અને આવા જંગલમાં આમ અડધી રાત્રે કોઈ આવી રીતે પોક મૂકીને રડી રહ્યું છે તો નક્કી અહીંયા કોઈક ભારે સંકટમાં છે અને ચાલો આપણે જઈને જોઈએ તો ખરા કે તે કોણ રડી રહ્યું છે. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આપણે નથી જવું અને આ સિપાહીઓ તો અહીંયાથી રોજ નીકળે છે તો એમને તો ખબર હશે ને કે આ કોણ રડે છે. ત્યારે પેલો સિપાહી કહે છે કે ના ગુરુજી, હું આના વિશે કાંઈ નથી જાણતો અને અમે આ રસ્તેથી વર્ષમાં એકવાર પેલા ગામમાં તો પહોંચીએ છીએ, પરંતુ અમને તો આ એક વર્ષ દરમિયાન જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે કોઈ અમારી તો નજરે પડ્યું નથી અને આજે પહેલીવાર અમને આવો અવાજ સંભળાઈ રહ્યો છે, તો કોણ જાણે તેઓ કોણ હશે અને કઈ મુસીબતમાં હશે. ત્યારે ગુરુજી ઊભા થઈ અને ચાલવા લાગ્યા એ દિશામાં. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, જે દિશામાંથી અવાજ આવી રહ્યો છે એ દિશામાં આપણે આમ ઓચિંતા ના ચાલ્યું જવું જોઈએ અને સૌથી પહેલાં તો આપણે એ નક્કી કરવું પડશે કે આ કોણ છે અને શું કામ રડી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે ચૂપચાપ મારી પાછળ પાછળ ચાલ્યા આવો અને આપણે સંતાઈને નિહાળવાનું છે કે તે કોણ રડી રહ્યું છે અને શું કામ રડે છે. ત્યારે આમ ગુરુજી સૌથી આગળ ચાલ્યા અને ગુરુજીની પાછળ એમનો શિષ્ય છે, શિષ્યની પાછળ બંને બારવટિયાઓ છે અને બારવટિયાઓની સાથે સાથે પેલો સિપાઈ છે. અને આમ રાતના અંધારામાં તેઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે પેલો રડવાનો જે અવાજ આવી રહ્યો છે એ બાજુ. અને પછી તેઓ ધીમે ધીમે ચાલતા ચાલતા પહોંચે છે એ જ્યાંથી અવાજ આવતો હતો ત્યાં સુધી. અને ત્યાં પહોંચી અને જુએ છે તો એક ઝાડ નીચે ચાર માણસો છે અને ચારેય માણસોના હાથમાં એક એક સળગતી મસાલો છે અને તેઓ એકબીજાની સામું જોઈ અને જોર જોરથી રડી રહ્યા છે અને એકબીજાને કાંઈક વાતો કરી રહ્યા છે, પરંતુ રડવાના અવાજમાં આ શું વાતો થઈ રહી છે એનું ગુરુજીને કાંઈ સમજાતું નથી. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, અહીંયા તો કોઈ ઘટના બની હોય એવું તો લાગતું નથી, પરંતુ આ ચારેય માણસો રડતા હશે શું કામ અને તેઓ આમ રડીને ક્યાં જઈ રહ્યા છે? અને આમ પછી તો તેઓ રડતા રડતા હાથમાં સળગતી મસાલો છે અને આગળ જંગલમાં ચાલવા લાગ્યા. ત્યારે ગુરુજી એમની પાછળ પાછળ તેઓ ચાલી રહ્યા છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, રોકાઈ જાઓ, આપણે એમની પાછળ પાછળ નથી જવું અને આ કોઈ દુશ્મનની ચાલ હોય એવું મને લાગે છે અને આપણે પેલા રાજાના રજવાડામાં જવાનું છે અને એની પાસે જઈ અને આપણે તો પેલા બાળકોને આઝાદ કરાવવાના છે અને તમે આમ આમની પાછળ જશો ને તો નવી મુસીબતમાં ફસાઈ જશો. ત્યારે ગુરુજી બધાને ચૂપ કરાવતા એટલું કહે છે કે તમે મારા શિષ્યો હોય ને તો હવે એક પણ શબ્દો બોલતા નહીં અને ચૂપચાપ મારી પાછળ પાછળ ચાલ્યા આવો. અને આમ હવે કોઈને કાંઈ બોલવા જેવું રહ્યું નથી. અને પછી તો ગુરુજી આ ચાર માણસો જે દિશા તરફ જઈ રહ્યા છે એ દિશા તરફ ગુરુજી અને એમના માણસો પાછળ પાછળ જઈ રહ્યા છે અને પેલા ચારેય માણસો ખૂબ જ રડી રહ્યા છે. અને રડતા રડતા તેઓ આ જંગલમાંથી ચાલતા ચાલતા એક ઘટાદાર વૃક્ષની નીચે પહોંચે છે અને ત્યાં આ વૃક્ષની નીચે એક ઊંડો કૂવો છે અને કૂવાની કાંઠીએ પહોંચી અને આ ચારેય માણસો ત્યાં કૂવાની અંદર જોઈ જોઈ અને રડે છે. ત્યારે પેલો સિપાઈ કહે છે કે હે ગુરુજી, આટલા વર્ષોથી અમે આ જંગલમાં તો આવીએ છીએ, પરંતુ આવા જંગલમાં આવું મેદાન છે અને મેદાનની વચ્ચોવચ્ચ આવો કૂવો પણ છે, આ વાત તો અમને આજે જાણવા મળી છે. ત્યારે ગુરુજી કહે છે કે પણ આ ચારેય માણસો રડી રડી અને કૂવામાં શું કામ જોઈ રહ્યા છે? એવું તો આ કૂવામાં શું છે અને તેઓ રડી કેમ રહ્યા છે? ત્યારે શિષ્ય કહે છે કે એ તો હવે આપણે એમને પૂછીએ ને તો આપણને ખબર પડે કે તેઓ શું કામ રડી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલો આપણે ત્યાં જઈ અને પૂછી લઈએ કે તેઓ શું કામ રડે છે. ત્યારે બારવટિયાઓ કહે છે કે પણ એમને પૂછવામાં કાંઈ વાંધા જેવું તો નથી ને? ત્યારે ગુરુજી કહે છે કે સમસ્યા ગમે તેવી હોય આપણે એની સામે લડી લેવું પડે. અને આમ આટલું કહી અને આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ અને પેલો સિપાઈ ચાલતા ચાલતા આ ચાર માણસો જ્યાં રડી રહ્યા છે એમની પાસે પહોંચે છે અને એમની પાસે પહોંચતા જ પરોઢિયું થઈ ગયું છે અને હવે ધીમે ધીમે અજવાળું થવા લાગ્યું છે. ત્યારે તેમની પાસે પહોંચી અને ગુરુજી કહે છે કે હે ભાઈઓ, તમે કોણ છો અને આમ ચારેય જણા શું કામ રડી રહ્યા છો? ત્યારે જંગલમાં આમ માણસોને જોઈ અને પેલા ચારેય માણસો રડતા બંધ થઈ જાય છે અને એમના હાથમાં રહેલી મસાલોનો છૂટો ઘા કરી અને એક બાજુમાં ફેંકી દે છે. ત્યારે ગુરુજી ફરી પૂછે છે કે અલ્યા, તમે કોણ છો અને આમ શું કામ રડી રહ્યા છો? ત્યારે પેલા માણસો પહેલાં તો આ ગુરુ ચેલાની સામું અને બધા માણસોની સામું જુએ છે અને જોઈ અને પછી કહે છે કે તમે કોણ છો અને આવા જંગલમાં તમે શું કરી રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે અમે તો વટે માર્ગું છીએ અને આ જંગલ પાર કરી અને સામે કાંઠે જે રાજાનું રજવાડું છે ને એના રજવાડામાં અમારે જવાનું છે, પરંતુ તમે કોણ છો અને તમે આમ અડધી રાતના શું કામ રડો છો અને તમારા રડવાનું કારણ શું છે એ તો મને જણાવો. ત્યારે પેલા ચારેય માણસો કહે છે કે હે ગુરુજી, તમારો ભગવો ભેખ જોઈ અને અમને તો લાગતું નથી કે તમે કોઈ રાજ્યના જાસૂસ હોય અને તમે અમારું ખોટું કરો, પરંતુ તમને અમારી તકલીફ જણાવીએ તો તમે અમારી તકલીફને દૂર કરશો ખરા? ત્યારે ગુરુજી કહે છે કે જુઓ ભાઈઓ, તમારી તકલીફ મારાથી દૂર થઈ જાય એવી હોય તો હું જરૂર તમારી મદદ કરીશ અને જો મારાથી એ નહીં થઈ શકતું હોય તો પછી હું તમને ના પાડી દઈશ, પરંતુ મારા ઉપર વિશ્વાસ કરો, હું તમને નિરાશ તો નહીં કરું. અને રહી વાત તમારા રડવાની, તો તમે આટલું બધું રડતા હતા અને આમ અચાનક ચૂપ કેમ થઈ ગયા? ત્યારે પેલા ચારે માણસો કહેવા લાગ્યા કે અમે ક્યારેય અમારી મુસીબતને કોઈને કહેતા નથી, રડી રડી અને અમારી સમસ્યાને જાતે પૂરી કરીએ છીએ, પરંતુ આજે પહેલીવાર કોઈ સંન્યાસી અમારી સામું આવી અને કંઈક પૂછી રહ્યા છે તો એનો જવાબ આપવા માટે કહીએ છીએ કે અમારી પાસે એક સુંદર મજાનો બળદ હતો અને તે માણસની જેમ સમજદાર હતો અને સમજદારની સાથે સાથે તે અમારું એટલું કામ કરી આપતો હતો કે એની વાત ના પૂછો. અને એ બળદ રાત્રે અમારાથી ગુસ્સે થઈ અને ક્યાંક ચાલ્યો ગયો છે અને ત્યારે અમે તેને ખૂબ શોધ્યો, પરંતુ એ ક્યાંય મળ્યો નહીં. પરંતુ આ ગઈ રાત્રે અમને ખબર પડી કે અમારો બળદ આ રાતના અંધારામાં આ કૂવામાં પડ્યો છે અને આ કૂવો એટલો ઊંડો છે કે આટલી લાંબી રસ્સી પણ આપણી પાસે ના હોય, તો પછી હવે આ બળદને કેવી રીતે બહાર કાઢવો અને હજી તે આ કૂવામાં જીવે છે. માટે હે ગુરુજી, જો તમારાથી થઈ શકે તો અમારા આ બળદને બહાર કાઢવામાં કંઈક મદદ કરો, નહીતર અમે આ બળદ વગર જીવી નહીં શકીએ. કેમ કે આ બળદ નથી પરંતુ અમારા ઘરનો સભ્ય છે. અને અમે એટલા માટે રડતા હતા કે અમારો બળદ આ કૂવામાં પડી અને મોતને ઘાટ ઉતરી ગયો હશે અને હવે અમારા બળદ વગર અમે શું કરીશું? પરંતુ જેવું અજવાળું થયું અને અમે આ કૂવામાં નજર નાખી ત્યારે ખબર પડી કે આ બળદ તો જીવે છે અને કૂવામાં ઊભો છે. ત્યારે ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ બધા આ કૂવાની કાંઠે આવી અને જુએ છે તો સાચે જ ખૂબ જ ઊંડો કૂવો છે અને કૂવામાં આ બળદ ઊભો છે અને કૂવાની ઉપર નજર કરી અને જાણે એમ કહેતો હોય કે મને કૂવાની બહાર કાઢો, એવા આ બળદના આંખમાંથી આંસુ નીકળી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, આ બળદને આસાનીથી હું બહાર કાઢી નાખીશ અને એના માટે તમારે કોઈ દોરડાની જરૂર નહીં પડે. અને આવા કામ તો મેં મારા બાળપણમાં ઘણા કર્યા છે અને હવે તમે એમ સમજો કે તમારો બળદ બહાર આવી જશે. અને ત્યારે આ બળદની વાત સાંભળી અને પેલો શિષ્ય કહે છે કે ગુરુજી, મને લાગે છે કે આ ચારે માણસો કપટી છે અને એમની કોઈ રાજ રમત છે અને આ બળદ પાછળ એમનું કોઈ ગહેરું રાજ છુપાયેલું હોય એવો મને આભાસ થાય છે. માટે ગુરુજી, આપણે ચાલો અહીંયાથી ચાલી નીકળીએ. ત્યારે પેલા ગુરુજી કહેવા લાગ્યા કે અરે શિષ્ય, તમે આ શું કરી રહ્યા છો? અરે એક પ્રાણી આ કૂવામાં પડ્યું છે અને તમે એને બહાર કાઢવાની જગ્યાએ આવી વાતો કરો છો. અરે હવે એ બધી વાત જવા દો અને આપણે આમને બહાર તો કાઢવા પડશે. અને તમે આ માણસોના મોઢા તો જુઓ, રડી રડી અને એમની હાલત ખરાબ થઈ ગઈ છે. માટે ચાલો સૌથી પહેલાં હું એક યુક્તિ કરું છું અને એ યુક્તિથી આપણે આ બળદને બહાર કાઢીએ અને પછી એમને રાજી કરીએ. અને મિત્રો, પછી ગુરુજી કેવી રીતે આ બળદને બહાર કાઢે છે અને બળદને બહાર કાઢ્યા પછી ગુરુજી ઉપર કેટલું મોટું ભારે સંકટ આવે છે તેનું સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.